નમસ્કાર મિત્રો, હું છું punsrhri gadhavi (charan kanya) કચ્છથી અને તમારી સમક્ષ લઈને આવી છું સરદાર. સરદાર એટલે કોણ? સર્વપ્રથમ તો સરદાર વલ્લભભાઈ પટેલના ચરણોમાં કોટી કોટી વંદન. એમનો જન્મ અને શિક્ષણ ક્યાં? એટલે રૂડું એક નગર, નામ નડિયાદ. અહીં વસે છે એક કિસાન કુળ. પરિશ્રમ વડે પૈસા રળે છે, ધાન પકવે છે અને આનંદથી જીવે છે. 1875ના ઓક્ટોબરની 31મી તારીખે આ કિસાન કુળમાં કડબી માતાની કુખે એક પુરુષનો જન્મ થયો હતો. કરમસદની આ કંદર્પભૂમિ, મોસાળનું ખોરડું, ઘરમાં આનંદ સાથે કંસારની સોડમ ભળી. દીકરાનું નામ વલ્લભ, માતા લાડબાઈ, પિતા ઝવેરભાઈ. ઝવેરભાઈને 5 સંતાન, 5 દીકરા અને એક દીકરી. વલ્લભભાઈ ચોથા સ્થાને આવે. વલ્લભભાઈ મોટા થયા, ભણવાની ઉંમરે આવ્યા, વતન કરમસદની કેડીએ પગલાં માંડ્યા, કેળવણી આરંભી હતી. કરમસદથી લગભગ 11 કિલોમીટર દૂર આવેલા પેટલાદની શાળામાં જોડાયા. અહીં અંગ્રેજી 5મા ધોરણ સુધી વર્ગ હતો અને તેઓ મેટ્રિકની પરીક્ષા વલ્લભભાઈએ જે નડિયાદમાં જ પસાર કરી હતી. વલ્લભભાઈનું વ્યક્તિત્વ અનોખું હતું. હસતો ચહેરો, ચમકતી આંખો, બોલી ધીર અને ગંભીર, ભણવામાં હોશિયાર, વાતચીતમાં તો એવા છટાદાર. કોલેજમાં બેસવું હતું, ઘરની આર્થિક પરિસ્થિતિ ઠીક ન હતી. આમ છતાં વલ્લભભાઈ મનથી તો મક્કમ, એટલે ડિસ્ટ્રિક્ટ પ્લીડરની જે પરીક્ષામાં બેસવા માટે તત્પરતા દર્શાવી હતી. પુસ્તકોની જરૂર પડી, ઘણા પાઠ્યપુસ્તકો મેળવવા પડે તેમ હતા. મિત્રો અને પડોશીઓ પાસેથી ઉછીના પુસ્તકો લીધા, પરીક્ષા આપી. વિશ્વાસ દ્રઢ અને મજબૂત, પાસ તો થવાના જ. એટલે પછી દિશા ખુલી, એટલે જ શાયદ દશા બદલાઈ. વકીલાત માટે ગોધરાનો માર્ગ પકડ્યો, દિલથી વકીલાત આરંભી. તે પછી પુનઃ બોરસદ આવ્યા, ફોજદારી કેસોમાં નિપુણતા કેળવી, સફળતાના સોપાનો અને પ્રકાશો પણ દેખાયા. જાતે મહેનત કરીને વલ્લભભાઈએ પોતાનો રસ્તો શોધ્યો હતો. પ્રગતિનું દ્વાર ધીરે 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 ખુલતું ગયું. 17 વર્ષના થયા ત્યાં સુધી તેઓ પિતાની સાથે ખેતરમાં જતા, કેડ બાંધીને કામ કરતા, પરસેવો પાડીને વાવણી અને કાપણી કરતા. થાકે એ બીજા, વલ્લભભાઈ નહીં.
અરે, 17 વર્ષના થયા ત્યાં સુધી વલ્લભભાઈ ખેતીકામ કરતા રહ્યા અને 1893માં કેવળ 18 વર્ષની ઉંમરે એમના લગ્ન થયા. ધર્મપત્નીનું નામ ઝવેરબેન. સમય સરકતો ગયો, જીવનમાં બદલાવ આવતો ગયો, ચઢાવ ઉતાર પણ ખરેખરા. જ્યારે વલ્લભભાઈ 33 વર્ષના હતા ત્યારે એક આઘાત ઝીલવાનો આવ્યો. ધાર્યું ન હતું તેવું બન્યું. પોતે નખશીખ વેદનાથી ભીંજાઈ ગયા હતા. આઘાત શું હતો? મુંબઈની કામા હોસ્પિટલમાં ધર્મપત્નીને દાખલ કરેલા. ઓપરેશન કર્યા પછી તેમના પત્નીએ હંમેશા માટે આંખો મીચી દીધી. એ જુદાઈ ખેડૂત પુત્રના હૃદયને પીગળાવી દે એવી હતી. વલ્લભભાઈ તે વખતે આણંદમાં હતા. સમાચારથી ભાંગી પડ્યા. એ સમયે તેઓ એક ખૂન કેસમાં કોર્ટ સમક્ષ બચાવ પક્ષે દલીલો કરી રહ્યા હતા. સમાચાર જાણ્યા, તાર મળ્યું પછી સ્વસ્થ રહેવું હતું. કેસ લડવાનો હતો. નિર્દોષને સજા ન થાય તેનું ધ્યાન પણ રાખવાનું હતું. ઊંડો આઘાત શરીરમાં ફરી વળ્યો હતો. અસહ્ય પીડા પણ થઈ હતી, પણ મન મનાવ્યું. ફરી તેઓ પરણ્યા નહીં. વલ્લભભાઈને ઇંગ્લેન્ડ જવું હતું અને બેરિસ્ટર બનવાની ઈચ્છા હતી. તેને માટે એમણે નાણાં બચાવ્યા હતા. યાત્રા માટે એમણે એક ટ્રાવેલ એજન્સીને પત્ર પણ લખ્યો. જવાબ આવ્યો. એ જવાબ વિજય પટેલના નામે આવ્યો. અકસ્માતે તે તેમના વડીલ બંધુ વિઠ્ઠલભાઈને મળ્યો. વિઠ્ઠલભાઈ પણ ઇંગ્લેન્ડ જવા ઈચ્છતા હતા, પણ તેને માટે પૈસાની જરૂર હતી, જે નાણાં તેમની પાસે ન હતા. વલ્લભભાઈએ પોતાની ટિકિટ પર વિઠ્ઠલભાઈને જવા દીધા. એટલું જ નહીં, એમની ગેરહાજરીમાં દરમિયાન તેમના કુટુંબને નિભાવવાની સઘળી જવાબદારી પણ સ્વીકારી હતી. થોડા દિવસો પછી વલ્લભભાઈ પણ ઇંગ્લેન્ડ ગયા. બેરિસ્ટરની અંતિમ પરીક્ષામાં તેઓ કાર્યરત બન્યા. ખૂબ વાંચ્યું, મનન મંથન કર્યું, તેમાં તેઓ અંતે સફળ પણ થયા. બધા વિદ્યાર્થીઓમાં તેઓ પહેલા સ્થાને આવ્યા. સૌ દંગ બની ગયા અને વલ્લભભાઈ પણ મનથી પ્રસન્ન થયા. તેમને તે માટે 50 પાઉન્ડનું રોકડ ઇનામ પણ મળ્યું હતું.
હવે વલ્લભભાઈ બેરિસ્ટર હતા, સ્વપ્ન સાકાર થયું. તેઓ 1913માં ભારત પાછા ફર્યા. પ્રેક્ટિસ માટે મુંબઈ પસંદ કર્યું અને મુંબઈની હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ પણ સર જે વેલિસ સ્કોટને મળ્યા હતા. ત્યારે વેલિસે ગવર્મેન્ટ લો સ્કૂલમાં તેઓની નિમણૂક કરવામાં તૈયારી દાખવી. એના પછી તેમણે તેનો સ્વીકાર પણ કર્યો હતો. વલ્લભભાઈ અંગ્રેજી સરકારની નોકરી કરવા ઈચ્છતા ન હતા. વકીલાતમાં એકાગ્ર બન્યા, ફોજદારી કેસોમાં મગ્ન બન્યા. આ કાર્યમાં સફળતા હાંસલ કરીને પ્રેક્ટિસ જમાવી અને ધીકતી કમાણી થઈ. ત્યારે નાણાં આવતા ગયા, સ્થિતિ સુધરતી ગઈ. વલ્લભભાઈની છટા આગવી હતી. વાતચીત ખૂબીપૂર્વક કરે. અંગ્રેજો જેવી ખુમારી એમના અંદર ટપકતી હતી અને પહેરવેશ પણ એ પ્રકારનો, યુરોપીય શૈલી આપોઆપ આવી ગયેલી. તેમને પત્તાની રમત બહુ જ ગમતી. બ્રિજ રમવામાં કુશળ હતા. અરે, એમની ઓફિસ પણ આગવી. ફર્નિચર છેલ્લી ઢબનું ઉત્તમ કોટીનું હતું. શેઠ કસ્તુરભાઈએ એક સ્થાને કહેલું કે એમની કેબિન જેવું ફર્નિચર મેં ક્યાંય જોયું ન હતું. અમદાવાદના ભદ્ર સમાજના મહાનુભાવો મિલન સ્થળ જેવી ગુજરાત ક્લબના પણ તેઓ સદસ્ય બન્યા હતા. કુશાગ્ર બુદ્ધિ, અદ્ભુત વાકચાતુર્ય અને ચબરાકીપણું, એમના અંદર છટા ભલભલા માણસને આંજી દે એવી હતી. સરદાર એટલે સરદાર. તેઓ સંકલ્પબદ્ધ, વ્યવસ્થાતંત્રના હામી, વાસ્તવિકતાને વેગ આપનાર એટલે સરદાર. અને આગવી નિર્ણાયક શક્તિ ધરાવતા મહાનુભાવ હતા તેઓ. સરદાર પટેલે દેશને પોલાદી નેતૃત્વ પૂરું પાડ્યું. પ્રજામાં જાગૃતિનો પવન લહેરાવ્યો હતો. નેતાઓમાં રાષ્ટ્રની મૂલ્યનિષ્ઠ પ્રેમ ભાવના અને ભક્તિની જ્યોત એમણે ખરેખરી પ્રગટાવી હતી. સરદાર એટલે કોઈ દિવસ થાકે નહીં અને સરદાર એટલે કોઈ દિવસ હાંફે નહીં.